આજે રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની અધ્યક્ષતા હેઠળ એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સાધુ SantSamaj અને વહીવટીતંત્ર વચ્ચે ગિરનાર મિની કુંભ મહોત્સવને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં ખાસ કરીને ગિરનાર મંડળના અધ્યક્ષ શ્રી ઇન્દ્રભારતી બાપુ, વિવિધ અખાડાના સાધુ સંતો અને જિલ્લાની વહીવટી ટીમના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન ગિરનાર મિની કુંભ મહોત્સવના અધિકૃત ગીતનું ભવ્ય રીતે લોન્ચિંગ કરવામાં આવ્યું, જેને લઈને સાધુ સમાજમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો. આ ઉપરાંત મિની કુંભના આયોજન સંબંધિત વિવિધ મુદ્દાઓ પર, ખાસ કરીને આયોજનને અંતિમ સ્વરૂપ આપવા પૂર્વે લાસ્ટ ઓફ બાબતે ગહન ચર્ચા અને વિચારણા કરવામાં આવી. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું કે ગિરનાર મિની કુંભ માત્ર ધાર્મિક કાર્યક્રમ નથી, પરંતુ ગુજરાતની આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને ઐતિહાસિક ઓળખને દેશ વિદેશ સુધી પહોંચાડવાનો એક મહત્વપૂર્ણ અવસર છે. બેઠક અંતે સાધુ સંતો અને વહીવટીતંત્ર વચ્ચે સુમેળ સાધી મિનિકુંભના આયોજનને સફળ બનાવવા માટે એકમતથી મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા. અહેવાલ દિવ્યરાજસિંહ જાડેજા, Mr.GujaratNews, સત્યની સાથે SpashtVaat.
Har Har Mahadev.
Volume કર.
ભવનાથ કરેંગે બેડા પાર, ઓ સાધુ ચલે ચલો Girnar. ઓ ભવનાથ કરેંગે બેડા પાર, ઓ સાધુ ચલે ચલો Girnar. ભવનાથ.